સાહેબ, દિલ ચોખ્ખું રાખજો, નસીબમાં હશે તો કોઈ છીનવી નહીં શકે. સાંભળો આ સ્ટોરી દ્વારા. એક નાનકડું ગામ હતું, જેમાં એક ગરીબ ખેડૂત રહેતો હતો. તે માત્ર પૈસાથી ગરીબ હતો, પરંતુ તેનું દિલ ખૂબ જ ઉદાર હતું અને તે એકદમ પ્રમાણિક હતો, તેમજ ગામમાં બધા લોકોને મદદ કરતો. એક દિવસ રાતના સમયે તે પોતાના ખેતરેથી કામ કરીને પાછો આવી રહ્યો હતો. એટલામાં રસ્તામાં તેને પગમાં એક કાંટો ખૂંચ્યો. આથી તેણે નીચે જોયું તો નીચે કાંટાવાળું ઝાડ હતું. આથી તેણે વિચાર્યું કે આ ઝાડ બીજા કોઈને પણ પગમાં વાગી શકે છે, તેથી આને અહીંથી ઉખાડી નાખવું જોઈએ. આટલું વિચારીને તે એ નાનકડું વૃક્ષ ઉખાડવા લાગ્યો, પરંતુ આ શું? અંદરથી જોયું તો વૃક્ષની નીચે સોનાના સિક્કા ભરેલા ઘડા પડ્યા હતા. ખેડૂતને ભગવાન ઉપર અપાર ભરોસો હતો. આથી એણે સોનાના સિક્કા લીધા નહીં અને કહ્યું કે જો આ સિક્કા મને મળવાના જ હોય તો જેણે મને આ સિક્કા દેખાડ્યા છે એ જ મારા ઘરે પણ પહોંચાડશે. અને આટલું કહીને તે ઘર તરફ જવા રવાના થઈ ગયો. ઘરે જઈને વાળું પાણી કરીને તેની પત્નીને બધી વાત કરી. તેની પત્નીએ વાત વાતમાં આ બધી વાત તેના પડોશની એક મહિલાને જણાવી દીધી અને આ મહિલાએ તેના પતિને આ વાત જણાવી દીધી, જેથી એના ઘરના દરેક સદસ્ય તે જ રાત્રે તે વૃક્ષવાળી જગ્યા પર પહોંચી ગયા. બધાએ મળીને ત્યાં ખોદવાનું ચાલુ કર્યું. ધીમે ધીમે તેને એક પછી એક એમ ઘણા ઘડા મળતા જ ગયા, પરંતુ આ ઘડામાં સોનાના સિક્કા નહીં, તેની જગ્યા પર સાપ હતા. આથી તેઓ એકબીજા સાથે વાત કરવા લાગ્યા કે પેલો ખેડૂત આપણને મારવા માંગે છે એટલે જ આવું કર્યું હશે. અને પછી બધાએ મળીને નક્કી કર્યું કે આ બધા સાપ ભરેલા ઘડાને તેના જ ઘરમાં છોડી દઈએ. પરંતુ કહેવાય છે ને કે ભગવાનની લીલા, જેવા એ લોકોએ ત્યાં ખેડૂતના ઘરે ઘડા મૂક્યા તેવા તે ઘડામાં રહેલા સાપ સોનાના સિક્કામાં બદલી ગયા. જ્યારે ખેડૂત સવારે જાગ્યો તો જોયું કે સોનાના સિક્કા ભરેલા ઘડા તેના ઘરમાં પડ્યા છે. આ જોઈને તેણે ભગવાનનો ખૂબ આભાર માન્યો. મિત્રો, ભલે આ વાર્તા કાલ્પનિક હશે, પરંતુ આપણને એટલું તો ચોક્કસ સમજાવી જ જાય છે કે નસીબમાં લખેલું હશે તો તમને જરૂર મળશે. આજે નહીં તો એના સમયે, પરંતુ નસીબમાં રહેલું દરેક માણસને મળે જ છે, પછી એ સારું હોય કે ખરાબ. નમસ્કાર મિત્રો, જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો આ સ્ટોરીને વધુમાં વધુ લાઈક અને શેર કરજો. જય શ્રી કૃષ્ણ.